ઓગણત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા રાઈના દાણાની અને ખમીરની ઉપમા વાપરે છે. રાઈનો દાણો વાવ્યા પછી જ ફૂટે છે અને ફૂટ્યા પછી વધીને મોટું ઝાડ થાય છે. દાણામાંથી ઝાડ એ સમય ખાતી પ્રક્રિયા છે. ઉતાવળે આંબા ન પાકે એવું કહેવાયું છે. જેમ સજીવ સૃષ્ટિમાં સઘળું ધીરે ધીરે થાય છે, તે જ મુજબ ઈશ્વરનું રાજ્ય ધીમે ધીમે વિકસે છે. ઈશ્વરનું રાજ્ય ધીરજ માગે છે. પૂર્ણ વિકસિત ઝાડની ડાળીઓમાં પંખીઓ વાસો કરે છે. ઈશ્વરનું રાજ્ય પણ સહુ કોઈનો વિસામો છે. આકાશમાં ઉડનારું કોઈ પણ પંખી ઝાડની ડાળીમાં વાસો કરી શકે છે, તેમ આ પૃથ્વી પર વસતી કોઈ પણ વ્યક્તિ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશી શકે છે. સર્વને માટે ઈશ્વરના રાજ્યના દરવાજા ખુલ્લા છે. ઈશ્વરનું રાજ્ય એ કોઈ એક વર્ગની માલિકીનું નથી. ઈશ્વરના રાજ્ય પર કોઈ એક વ્યક્તિ કે વર્ગની ઇજારાશાહી નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.